પૂજિતં સુરનરોત્તમિર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવ, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. બધા હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આપણે આજે સદગુરુ વૈદ રામદાસજી સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. આ રામદાસજી સ્વામીનો જન્મ કચ્છના કાળા તલાવ ગામમાં થયો હતો. એમનું નામ રવજીભાઈ સુથાર હતું. એમના મોટા ભીમજીભાઈ સુથાર હતા. તેઓ રામાનંદ સ્વામીના શિષ્ય હતા. સ્વામીની આજ્ઞા પાડીને તેઓ સ્વામીના કૃપાવંત બન્યા હતા. રવજીભાઈને સાધુ દીક્ષા લઈ સ્વામીશ્રીની સેવામાં રહેવાનો વિચાર કર્યો. પોતાનો આ વિચાર એને સ્વામીને કહ્યો. રામાનંદ સ્વામીએ રવજીભાઈને કહ્યું કે રવજીભાઈ, તમે ઘરે રહો અને સત્સંગના નિયમ ધર્મ પાડી આ પ્રદેશમાં સત્સંગનો પ્રચાર કરો. રામાનંદ સ્વામીની આજ્ઞાથી રવજીભાઈ ઘેર રહ્યા. સત્સંગના નિયમો પાડી બ્રહ્મચર્ય વ્રત રાખી કચ્છ પ્રદેશમાં સત્સંગ પ્રચાર કરવા લાગ્યા. રવજીભાઈની આ શુભ પ્રવૃત્તિ રામાનંદ સ્વામી પ્રસન્ન થયા. સ્વામીશ્રીની કૃપાથી રવજીભાઈ સમાધિનિષ્ઠ થયા. સમાધિ થતી. સ્વામીની આજ્ઞાથી વૈદ વિદ્યાનો અભ્યાસ કરી થોડે ઘણે અંશે વૈદુ પણ જાણતા થયા. કચ્છ દેશના સત્સંગીઓ રવજીભાઈને આદર ભાવથી માનતા, પૂજતા, ભોજન ઉતારા વગેરે વ્યવસ્થા કરતા.
હવે રામાનંદ સ્વામી સ્વધામ પધાર્યા. સંવંત 1861માં એક વખત સ્વામિનારાયણ ભગવાન કચ્છ પ્રદેશમાં પધાર્યા. એ સમયે રવજીભાઈ સ્વામિનારાયણ ભગવાનના દર્શને આવ્યા. દંડવત પ્રણામ કરી સ્વામિનારાયણ ભગવાનની પાસે બેઠા. શ્રી હરિ આદર ભાવથી રવજીભાઈના કુશળ સમાચાર પૂછ્યા. રવજીભાઈએ કહ્યું કે રામાનંદ સ્વામી અને આપની કૃપાથી બધી વાતે અનુકૂળતા છે. બધા સત્સંગીઓ ખૂબ માને છે, બધી સગવડતા પૂરી પાડે છે. હું પણ મારાથી શક્ય એટલી સેવા કરું છું. સ્વામિનારાયણ ભગવાન કે તમે સત્સંગ પ્રચાર કરો છો તેથી અમે ખૂબ પ્રસન્ન છીએ. રવજીભાઈએ કહ્યું કે મહારાજ, તમે મને કંઈક ઐશ્વર્ય આપો તો ઐશ્વર્ય જોઈને સમાજમાં સત્સંગનો વધુ પ્રચાર થાય. રવજીભાઈને આ વાત સાંભળી સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે રવજીભાઈ, હું તમને ઐશ્વર્ય આપું, પરંતુ તે અંગેના નિયમો તમારે પાળવા જોઈએ. રવજીભાઈ કે ભલે, હું નિયમનું પાલન કરીશ, તમે મને નિયમ કહો. સ્વામિનારાયણ ભગવાને નિયમોની વિગત સમજાવતા કહ્યું, પહેલું, નાસ્તિક, રાજસ, તામસ સ્વભાવવાળા દુરાચારી દેહધારીઓના અંતઃકરણ કે વિચારો જાણવા નહીં અને એના દુરાચાર જાહેરમાં કહેવા નહીં, તેમજ કોઈને સમાજમાં અપમાનિત કરવો નહીં. કારણ કે હું ઐશ્વર્ય આપીશ એટલે બધાયના શું સંકલ્પો કરે એ તમે જાણી શકશો, પરંતુ તમારે કોઈ દિવસ એવા નાસ્તિક માણસો હોય, ખરાબ માણસો હોય, એને તમારે કોઈ દી કંઈ કહેવું નહીં. અને બીજું, ઝીણા સુંદર વસ્ત્ર પહેરવા નહીં. ત્રીજું, સાધુ સંતોને આદર ભાવથી માનવા અને પૂજવા. નકર પછી ઐશ્વર્ય આવે એટલે પછી અભિમાન આવે ને પછી કોઈને માને નહીં, નમે નહીં. ચોથું, તમારે કોઈના ઘરે થાળ જમવા જાવું નહીં. આ નિયમો તમે પાળશો, તમારા વચને કોઈ પણને સમાધિ થાય છે.
અને તેને જે ઈચ્છા હશે ને સમાધિમાં દેખાય છે. તેને તમે સમાધિમાંથી જાગૃત કરી શકશો, વળી બીજાના અંતરમાં પ્રવેશ કરીને એના સંકલ્પો જાણી શકશો. રવજીભાઈ કે ભલે મહારાજ, હું આ નિયમો અવશ્યપણે પાડીશ. રવજીભાઈ સ્વામિનારાયણ ભગવાને કહેલા નિયમો પાડવાના શરૂ કર્યા અને ભગવાનની કૃપાથી તેઓ ધીરે ધીરે ઐશ્વર્ય પ્રગટ કરવા લાગ્યા. એમના વચને અનેક લોકોને સમાધિ થવા લાગી. થોડા જ મહિનામાં તો રવજીભાઈ ઐશ્વર્યવંત મહાપુરુષ તરીકે સમાજમાં પ્રસિદ્ધિ પામ્યા. લોકો રવજીભાઈને ભગવાન તરીકે માનવા પૂજવા લાગ્યા. ઐશ્વર્ય, પૂજા, પ્રતિષ્ઠા વગેરે પ્રાપ્ત થયા પછી રવજીભાઈના મનમાં ગર્વ એટલે અભિમાન આવ્યું અને માનવા લાગ્યા કે મારામાં ખૂબ જ ઐશ્વર્ય પ્રતાપ છે, મને કોઈ પરાજિત કરી શકે નહીં. પછી સ્વામિનારાયણ ભગવાનના આપેલા નિયમોનું ઉલ્લંઘન કરીને કરીને તેઓ મનસ્વી રીતે રહેવા લાગ્યા, ઝીણા વસ્ત્રો પહેરવા લાગ્યા, ભગવાનની જેમ ઘરે પધરામણી કરવા માંડ્યા, પાકા થાળ જમવા લાગ્યા. રાજસ તામસ દુરાચારી દેહધારીઓના અંતરમાં પ્રવેશ કરી તેના વિચારો જાહેરમાં કહેવા લાગ્યા. આથી કેટલાક લોકોની સમાજમાં અપકીર્તિ થવા લાગી. તેઓ રવજીભાઈ પ્રત્યે નારાજ થયા અને રવજીભાઈને ફિટકારવા લાગ્યા. પરિણામે રવજીભાઈના ચિત્તમાં તામસ વૃત્તિનો વિકાસ થયો. તેથી રવજીભાઈ એમ વિચારવા લાગ્યા કે સંતો સમાધિ કરાવી શકતા નથી, એનામાં અંતર્યામી શક્તિ નથી, મારામાં ઐશ્વર્ય પ્રતાપ છે એ સંતોમાં નથી. આમ વિચારી રવજીભાઈએ સંતો પ્રત્યે આદરભાવ છોડી દીધો. સંતોની સમક્ષ ઊંચા આસને બેસી સમાજમાં ગુરુ તરીકે પૂજાવા લાગ્યા. નાના સંતોનું અપમાન કરવા લાગ્યા. એક વખત ભાયાત્માનંદ સ્વામી કચ્છમાં ફરવા ગયેલા. એને રવજીભાઈનું આ વર્તન પ્રત્યક્ષ જોયું, છતાં સ્વામી કાંઈ બોલ્યા નહીં. આત્માનંદ સ્વામી કચ્છમાંથી ગઢપુર આવ્યા. સ્વામિનારાયણ ભગવાને કચ્છ પ્રદેશના સત્સંગીઓના કુશળ સમાચાર પૂછ્યા. એ વખતે સ્વામીશ્રીએ સામાન્ય રીતે બધા જ સમાચાર આપ્યા. પછી સ્વામિનારાયણ ભગવાન ત્યાંથી સંતો સાથે કુંડળ પધાર્યા. કુંડળમાં સ્વામિનારાયણ ભગવાન ઉગમણે મુખારવિંદે મામૈયા પટગરની ઓસરી ઉપર ઢોલિયા ઉપર બિરાજમાન થયા.
મૂળજી બ્રહ્મચારી, આત્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી બેઠા હતા. ત્યારે સુંદરજીએ ભુજથી સ્વામિનારાયણ ભગવાન ઉપર લખેલો પુત્ર વાલજી સુથારે શ્રીહરિને આપ્યો. એ કાગળ સ્વામિનારાયણ ભગવાને વાંચવા માંડ્યો. ત્યારે વાલજીએ કહ્યું છે, એક કોરે બેસીને વાંચો તો ઠીક. સ્વામિનારાયણ ભગવાને ઢોલિયેથી ઉતરી એકાંતે વાંચ્યો, વાંચીને ફાડી નાખ્યો ને આવીને હસતા હસતા ઢોલીએ બેઠા. એ આત્માનંદ સ્વામી આમું જોઈને કે તમે રવજીને ઓળખો છો? સ્વામી કહ્યું કે હા. શ્રીહરિ કહ્યું, એ તો ભગવાન થયો છે. જીવનો સ્વભાવ તો જુઓ, જેને પ્રતાપી ધામ પમાય છે એને તો વિસારી મેલે છે, પોતે ધામી થઈને બેસે છે. એમ કહીને ભગવાને હોઠ ભીસી થોટ ઉપાડીને સ્વામીને કહ્યું છે, તમે ભુજ જાઓ એને બે થોટ મેલજો ને એમ કહેજો છે, તું કોઈકની નાડી ત્રાણ કાં હું કોઈકની નાડી તાણું, ને તું કોઈને બ્રહ્મમહોલમાં તેડી જા, નહીં તો હું તેડી જાઉં. પછી શ્રી હરિએ દ્રષ્ટાંત કહ્યું છે, લીમડો ઘૂંટીને એક તાસડી ભરી હોય, એક સાકર ઘોડીને તાસડી ભરી હોય, એમાં કયું ગળ્યું? ત્યારે સૌ કહ્યું સાકર ગળી. સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે રોગીને લીમડો ગુણ કરે અને રોગ ગયા કેડે સાકર ગુણ કરે, એમ અમારા વચન લીમડા જેવા કડવા લાગે છે, પણ મન કર્મ વચને કરીને જે દિવસ માનશે તે દિવસ સુખિયા થશે. જીવને સમાધિમાં કાંઈક ચમત્કાર જેવું દેખાય છે ત્યારે ત્યાં મોહ પામી જાય, પણ એમ નથી જાણતો જે મુનિ સમાધિ કરાવે છે એના હાથમાં અનંત ચમત્કાર રહ્યા. એટલી વાત કરીને પછી આત્માનંદ સ્વામીને કહ્યું કે તમે ભુજ જાઓ અને રવજીને અહીં મોકલજો, અને અહીં ન આવે તો સત્સંગમાં નહીં. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, તમે થોટ ઉપાડી ત્યાં જ રવજી સુથારનું ઐશ્વર્ય હણાઈ ગયું, પૂરું થઈ ગયું, હવે સમાધિ બમાધિ ન થાય. અને એની સમાધિ ટળી ગઈ છે. અને મોર હતો ને એવો ને એવો રાગ જેવો થઈ ગયો. માટે હવે આત્માનંદ સ્વામીને ત્યાં મોકલવાની જરૂર નથી. લો, વચન લોપ અને સંતોના અનાદરથી રવજીભાઈનું ઐશ્વર્ય ચાલ્યું ગયું. પછી જ્યાં જ્યાં પોતાનો પ્રભાવ બતાવવા જાય ત્યાં ત્યાં પરાજિત થવા લાગ્યો. પરાજિત થવાથી સમાજમાં એની અપકીર્તિ થવા લાગી. સત્સંગીઓના આદર ભાવ રહ્યો નહીં. પરિણામે ભોજનમાં પણ પરેશાની થવા લાગી. ભોજન, વસ્ત્રો, નિવાસસ્થાન વગેરે જીવન વ્યવહારની પ્રતિકૂળતાથી પરેશાન રવજીભાઈએ ગૃહસ્થાશ્રમી થવાનો વિચાર કર્યો. પોતાના સંબંધીજનો, જ્ઞાતિજનોના સહકારથી લગ્ન કરી ગૃહસ્થાશ્રમી બન્યા. સુથારી વ્યવસાયમાં જોડાયા. પરમાત્માની પ્રતિકૂળતાને કારણે રવજીભાઈનો ગૃહસ્થાશ્રમ વધારે સમય ચાલ્યો નહીં અને રવજીભાઈ ઘરભંગ થયા. તે પછી એકવાર ગોંડલમાં શ્રીહરિની પાસે આવીને બોલ્યા કે પ્રભુ, ભૂલ થઈ. સ્વામિનારાયણ ભગવાને કાળા તલાવ હરભમ સુથાર ઉપર કાગળ લખ્યો, એને બળદ લઈ દેજો, રહેવા સારું ખોરડું કરી આપજો. તે રવજી કાળે તલાવે રહેતો. વિષય ભોગની તીવ્ર ઈચ્છાથી રવજીભાઈએ બીજી વખત વિવાહ કર્યા. એ સમયમાં સ્વામિનારાયણ ભગવાન કાળા તલાવ ગામે પધાર્યા. સત્સંગીઓ દર્શન આવ્યા ને ત્યારે રવજીભાઈ પણ પોતાની પત્ની સાથે દર્શન આવ્યા. સ્વામિનારાયણ ભગવાને રવજીભાઈ પાસેથી એની પત્નીનો પરિચય મેળવ્યો. એક દિવસ શ્રી હરિએ ભીમજીભાઈને કહ્યું કે આજ તો રવજીભાઈ સુથારને ત્યાં થાળ જમવો છે. ત્યારે ભીમજીભાઈ કે મહારાજ, રવજીભાઈ તો હમણાં પરણ્યા છે, નવા બાઈને રસોઈ પણ આવડતી નહીં હોય, મારે ત્યાં જમવા જવું એ ઠીક નહીં. સ્વામિનારાયણ ભગવાન કહે એમનું સારું કરવા માટે જ જવું છે. પછી શ્રીજી મહારાજ રવજીભાઈ સુથારના ઘરે જમવા પધાર્યા. રવજીભાઈની પત્નીએ બાજરાના રોટલા કર્યા, શ્રી હરિને જમવા બેસાડ્યા. બાજરાનો રોટલો, દહીં, દૂધ સારી પેઠે જમ્યા. ખૂબ વખાણ કર્યા, આવું અમે કોઈ દિવસ જમ્યા નથી. આમ શ્રી હરિ એના ઉપર બહુ રાજી થયા અને કહ્યું, તમે અમારા ભગતને સંસારમાં નાખ્યા માટે બીજાને એક જમપુરી તમારે બે જમપુરી. ત્યારે રવજીભાઈના પત્નીએ કહ્યું કે મારે તમારા ભગત મને પરણવા આવ્યા અને હું આવીશું, મેં એને સંસારમાં નાખ્યા નથી, છતાં તમે કહો એમ હું કરું. તમે ભગવાન છો, મોક્ષ કરો એ તમારા હાથની વાત છે. તે સાંભળી સ્વામિનારાયણ ભગવાન કે જો અમારા ભગત માગે એ એને આપવું નહીં, એનાથી ઉલટું આપવું, એમ કરી એને સંસારમાંથી વૈરાગ કરાવો, એટલે તમારી ઉપર અમે પ્રસન્ન થઈશું. તમે ધર્મ નિયમ પાળી ભગવાન ભજજો એટલે તમારો પણ મોક્ષ થશે. આ રીતે સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કરી. રવજીભાઈના પત્નીએ શ્રીહરિની આજ્ઞા યથાર્થ પાડી દીધી. રવજીભાઈ અને એના પત્નીને ઝઘડો થયો. રવજીભાઈના પત્ની પિયર ચાલ્યા ગયા. તેથી રવજીભાઈને ભોજન, વસ્ત્ર વગેરે બધી જ ક્રિયા કરવાનું પોતાની માથે આવ્યું. ઉપરાંત પૈસા કમાવા માટે કામ કરવું પડે. વળી શરીર પણ વૃદ્ધ થયું. પરિણામે રવજીભાઈને સંસારમાંથી વૈરાગ થયો. પણ શું કરે, નિયમોનો ભંગ કરેલો એ બધી મુશ્કેલીઓનું કારણ હતું. એકવાર શ્રીહરિ કચ્છમાં ફરતા ફરતા કાળા તલાવ પધાર્યા. ભીમજીભાઈના ઘરે ઉતારો કર્યો. ત્યારે એક દિવસ મહારાજને રસોઈ આપવા રવજી પોતાના ભાઈને ઘેર સીધું દેવા આવ્યો. શ્રીહરિ એને સામું જોઈને કહ્યું છે, એને હવે પ્રભુ નથી સાંભળતા. પછી શ્રીહરિએ કહ્યું કે ઓરા આવો. ત્યારે રવજીભાઈ શ્રીહરિના મોઢા આગળ આવીને બેઠો. મહારાજે કહ્યું છે, તમને પ્રભુ સાંભળે છે કે નથી સાંભળતા? રવજી બોલ્યો છે, કોઈ એક દિવસ સાંભળે. શ્રીહરિએ કહ્યું છે, જુઓ ને, પોતે બ્રહ્મોલમાં જાતા, બીજાને તેડી જાતા એવા હતા, પણ જો વચન ઉલ્લંઘન કર્યું તો પ્રભુ વિસરી ગયા. પછી સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે, રોટલાનું કેમ કરો છો? રવજી કે વહેલો ઉઠું તો રોટલા કરી ખાઉં, નહીં તો હાથી હાંકવા જાઉં ત્યારે ટાઢો રોટલો બાંધીને જાઉં, કોઈ દિવસ આળસ થાય તો અમથો જાઉં, હાંજે આવીને ખાઉં. સ્વામિનારાયણ ભગવાન કહ્યું, રોટલા કરવા વાળી આવી છે કે નહીં? રવજીએ કહ્યું કે એ તો એના બાપના ઘરે ગઈ, અને હોય તો પણ હું કહું રોટલા કરો તો મારી હારી ખીચડી કરે, ખીચડી કરે એમ કહું તો મારો રોટલો કરે, અને હું કહું જે કાંઈ દાળ ભાત કરો તો કહે કે નિસ્વાદી વર્તમાન શાનું પાડો? પછી સ્વામિનારાયણ ભગવાન બહુ હૈસાને કહ્યું છે, એ તો તુને ગુરુ મળી ગુરુ, તે અમે કોઈક દિવસ તારી સ્ત્રી ભેળા થશું તો એને કહીશું હવે અમે રવજીને પરમહંસ કરી મેલશું, તેથી તે તમને કોઈ દિવસ નહીં સંભાળે.
સ્વામિનારાયણ ભગવાન બોલ્યા છે, મોરે તમે સત્સંગમાં ફરતા ત્યારે જમ્યાનું કેમ કરતા? ત્યારે કહ્યું છે, સવારમાં મોતૈયા, જલેબી, દૂધ પેંડાનું ટીમણ કરતા. મધ્યાહને હરિભગતના ઘરે જમવા જતા, ત્યાં પાકી રસોઈ થાય, પાક, શાક, અથાણા જમતા અને હાંજે દૂધ, શાક અને ચોખા જમતા. શ્રી હરિ કહ્યું, જુઓ ને, ખાવાનું આવું સુખ હતું એ પણ ન રહ્યું. પછી રવજીભાઈએ વ્યથિત હૃદયે કહ્યું કે મહારાજ, હવે આપ કૃપા કરો તો સુખી થાઓ. સ્વામિનારાયણ ભગવાને સત્સંગીઓને કહ્યું કે ગુરુ અને ઈષ્ટદેવની કૃપાથી રવજીભાઈ પોતે બ્રહ્મધામમાં જતા તેમજ બીજાને ધામમાં લઈ જતા, સંતોની માફક સત્સંગમાં પૂજાતા, પરંતુ ગુરુ અને ઈષ્ટદેવની આજ્ઞાનું પાલન કર્યું નહીં, સંતોનો અનાદર કર્યો તેમજ મનસ્વી રીતે રહ્યા તો બ્રહ્મ સ્થિતિ ગુમાવી અને ભગવાનનું ભજન સ્મરણ પણ વિસરી ગયા. માટે દરેક મનુષ્યે સ્વધર્મ યથાર્થ પાળવો તેમજ સંતોને માનવા, પૂજવા તથા કોઈ પ્રકારનું અભિમાન રાખવું નહીં. પછી સ્વામિનારાયણ ભગવાને રવજીભાઈને કહ્યું કે રવજીભાઈ, હવે સુખી થવું હોય તો સંસાર છોડો અને સાધુ થાવ. રવજીભાઈ કે મહારાજ, મારી પણ એ જ ઈચ્છા છે, કારણ કે ઘટપણમાં સાધુ સિવાય મારી કોણ સંભાળ લેશે? પછી રવજીભાઈની ઈચ્છા હતી, સ્વામિનારાયણ ભગવાને સાધુ દીક્ષા આપી, રામદાસ સ્વામી નામ પાડ્યું. તેવા રામાનંદ સ્વામીની કૃપાથી વૈદુ જાણતા હતા, વૈદ હતા. તેથી સંતો હરિભક્તો વૈદ રામદાસ સ્વામી નામથી બોલાવતા. રામદાસ સ્વામી વૈદ. સંવંત 1886માં શ્રી હરિએ મંદવાડ ગ્રહણ કર્યો. ત્યારે વૈદ રામદાસ સ્વામીએ નાડી જોઈ, પછી કહે કોઈ રોગ નથી. ત્યારે મહારાજે એમના વખાણ કર્યા. આ રીતે વૈદ રામદાસ સ્વામીએ શ્રીહરિની અંતિમ અવસ્થામાં ખૂબ સેવા કરી હતી. ભગવાન અને પ્રગટ સંતો ભક્તોનો ખૂબ જ રાજીપો મેળવ્યો હતો. તેથી એમના અંતરમાં પુનઃ ગોપીઓ અને મોટીબા લાડુબા જેવી પરાભક્તિ પ્રાપ્ત થઈ હતી.
સ્વામિનારાયણ ભગવાન સ્વધામ ગયા પછી જેમ ગોપીઓ કૃષ્ણના વિરહ ઝૂરતી, તેમજ આ વૈદ્ય રામદાસ સ્વામી સ્વામિનારાયણ ભગવાનના વિરહે વ્યથિત રહેતા. પછી ભગવાને એમની વિરહ વેદના સમાવા દિવ્ય દર્શન આપ્યા અને કહ્યું, આ ચાતુર્માસ પૂરો થાય પછી સાતમે દિવસે તમને ધામમાં તેડી જઈશ. આ રીતે ગઢપુરમાં વરદાન આપી સ્વામિનારાયણ ભગવાન અદ્રશ્ય થયા. તેથી રામદાસ સ્વામીના અંતરમાં શાંતિ થઈ. પછી ભગવાને આપેલા વરદાન મુજબ સંવંત 1887 કારતક વદ બીજ તારીખ 2/11/1830 મંગળવારને દિવસે સ્વામિનારાયણ ભગવાન અનંત મુક્તોને સાથે લઈ વૈદ રામદાસ સ્વામીને તેડવા પધાર્યા. સ્વામિનારાયણ ભગવાનના દર્શન થતાં એમના અંતરમાં અતિશય આનંદ થયો. પછી સૌને જય સ્વામિનારાયણ કહી સ્વતંત્ર થતા ભૌતિક દેહનો ત્યાગ કરી દિવ્ય દેહ ધરી વિમાનમાં બેસી સ્વામિનારાયણ ભગવાનની સાથે ગઢપુર ધામમાંથી અક્ષરધામમાં પહોંચી ગયા અને ભગવાનના સુખે સુખિયા થયા. લો, આ રીતે કાળા તલાવ ગામના રવજી સુથાર સ્વામિનારાયણ ભગવાને ઐશ્વર્ય આપ્યું, પરંતુ જીવ ખરો જ્યારે ઐશ્વર્ય આવે પછી ભગવાન સંતોની કૃપા હોય તો પાત્ર બની શકે, નહીતર પાત્ર છલકાઈ જાય. અંતે ભગવાને એમને સાધુ કર્યા, વૈદ્ય રામદાસ સ્વામી નામ પાડ્યું. સહજાનંદ સ્વામી મહારાજની જય.